નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપણે મોરબીની અંદર ચાલી રહી અત્યારે નવરાત્રી મહોત્સવની અંદર વિવિધ જે પ્રાચીન ગરબીઓ છે કે જેણે આપણી સંસ્કૃતિને સાચવી રાખી છે, જેણે આપણી સંસ્કૃતિને જાળવી રાખી છે, એવી ગરબીઓની મુલાકાત લઈ રહ્યા છીએ. ત્યારે એમાંથી આપણે અત્યારે હાઉસિંગ બોર્ડની ગરબી મંડળની મુલાકાત લેવા માટે આવ્યા છીએ. ત્યારે એમાંથી તમે તમારું નામ જણાવજો પહેલાં.
અમિતભાઈ ડઢાણિયા.
જી અમિતભાઈ, ખાસ કરીને હાઉસિંગ બોર્ડ ગરબી મંડળ દ્વારા કેટલા વર્ષથી આયોજન કરવામાં આવે છે અને કેવી રીતે સંપૂર્ણ આયોજન હોય છે?
આ આયોજન અમે I think તેત્રીસ વર્ષથી આ પૂરું કરીએ છીએ. જ્યારે અમે નાના હતા ત્યારથી લઈને અત્યાર સુધીના તમામ જેટલા પણ નોરતા છે એ પ્રાચીન નોરતાને જ અનુરૂપ, કોઈ જાતના ડિસ્કો કે એ નહીં, પણ પ્રાચીન ગરબાને અનુરૂપ તેત્રીસ વર્ષથી આયોજન કરીએ છીએ અમે.
જી, ખાસ કરીને કેવા વિશેષ રાસનું આયોજન હોય છે અને કેવી રીતે સંપૂર્ણ આયોજન?
વિશેષ રાસની અંદર વાત કરીએ તો અહીંયા આપણે બહુ સારા એવા રાસ કરીએ છીએ, જેમાં લાઈવ મોમાઈમાનો રાસ હોય તો અમે ઊંટને અહીંયા પ્રદર્શિત કરીએ છીએ, કોઈ મોરબીની વાણિયારી હોય તો ઘોડાનું પ્રદર્શન કરીએ છીએ. ટૂંકમાં જે પ્રાચીન ગરબીને જાળવી રાખવા માટે જે પ્રયત્નો અમારાથી થાય એટલા અમે કરવા તૈયાર છીએ અને કરીએ છીએ.
જી જી, કેટલી બાળાઓનો ભાગ લે ભાગ બનતી હશે અને કેટલા દર્શકો અહીંયા જોવા માટે આવતા હોય છે?
જો ભાગ લેવાની વાત કરીને તો દર વર્ષે અમે વધારતા જઈએ છીએ. આજે અમારી પાસે બસો ને સાઠ દીકરીઓ, જે કદાચ સૌરાષ્ટ્રની અંદર એકેય ગરબીમાં નહીં હોય, બસો ને સાઠ છોકરીઓ નામ લખી દરેકને આ રીતે અમે ગ્રુપ વાઇઝ ડિવાઇઝ કરીએ છીએ અને એને સરસ મજાના રાસ શીખડાવી એક મહિનો એનું આયોજન કરીએ છીએ અને પછી આ રાસની રમઝટ બોલાવી, જેની અંદર ચોકમાં ઊભું રહેવાની પણ જગ્યા અત્યારે અમારે હોતી નથી.
જી, તો આવી રીતે દીકરીઓ દ્વારા એક મહિના સુધી આની પ્રેક્ટિસ કરી અને આવા સુંદર મજા સંસ્કૃતિને જાળવી રાખતા સરસ એવા રાસનું આયોજન કરવામાં આવે છે અને આવી રીતે હાઉસિંગ બોર્ડ ગરબી મંડળ દ્વારા પ્રાચીન સંસ્કૃતિને જાળવી રાખવા માટે આ ગરબીનું આયોજન કરવામાં આવે છે. જોડાઈ રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.